નો ડ્રગ્સ ઇન અભિયાન અંતર્ગત ડ્રગ્સ લાવનાર અને વેચનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે ત્યારે વિસ્તારમાંથી એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું એમડી વેચવા આવેલા ત્રણ પેટલરોને ઝડપી પાડવામાં આવ્યા છે પેટલરો ભજીયાની દુકાન અને પાનના ગલ્લાની આડમાં આરોપી ડ્રગ્સ વેચતા હતા પોલીસે આરોપી મોઈન જાફર અને રસીદને ઝડપી પાડ્યા છે તેની પાસેથી પોલીસે સો ગ્રામથી વધુ પ્રતિબંધિત એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે જેની બજારમાં આંતરરાષ્ટ્રીય સ્તરે કિંમત રૂપિયા દસ લાખ છે હાલ પોલીસે ત્રણેય આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે હોળી બંગલા રાજકમલ બેકરીની ગલીમાં મોઈનુદ્દીન સલાઉદ્દીન અંસારીની ભજીયાની લારી ઉપર ત્રણ શખ્સો ભેગા મળી

અવારનવાર ચોરી છુપીથી ડ્રગ્સ મેળવી નશો કરતા હતા આરોપી જાફરને ધંધામાં મંદી હોવાથી છેલ્લા એકાદ માસ મુંબઈથી કોઈ પણ રીતે એમડી ડ્રગ્સ લાવતો હતો આ પાનના ગલ્લા ઉપર ત્રણે ભેગા થતા આરોપી રાશિદ ગ્રાહોકો સુધી લાવતો હતો સાફર જરૂરિયાત મુજબનો વજન કરી આપતો હતો ત્યારબાદ જમાલ અને અંસારી ગ્રાહકોને રૂબરૂ જઈ વેરીફાઈ કરી અને ડ્રગ્સની ડિલિવરી કરવા ખાંચામાં બોલાવી રૂપિયા લઈ ડ્રગ્સ આપતા હતા ગ્રાહકો સાથે કોડ વર્ડમાં વાત કરતા હતા આપ લોકો જાણો છો તેમ સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટી એક અભિયાન ચાલી રહ્યું છે આ અભિયાનમાં મહેરબાન પોલીસ કમિશનર શ્રી અ તમામ અધિકારીઓ સાથે અવારનવાર સંકલનમાં રહીને કામગીરી કરાવતા હોય છે રાજ્ય કક્ષાના શ્રી પણ આ અભિયાનની અંદર અંગત રસ લઈને કામગીરી કરાવતા હોય છે તો આ જ અભિયાનના ભાગરૂપે અમારા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બાતમીના આધારે ગઈકાલે એક કેસ રજીસ્ટર કરવામાં આવેલો છે જેમાં અમારા લાલગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન એમ ચૌધરી અને ના સ્ટાફ હેડ કોન્સ્ટેબલ દિલુબાને હોડી બંગલા પાસે રાજકમલની બેકરીની ગલીની અંદર એક ભજીયાની લારી ઉપર ત્રણ ઈસમો એનડીપીએસ એમડીનું વેચાણ કરે છે તો આ અનુસંધાને પોલીસે ઈમીડિયેટ કાર્યવાહી કરી અને ત્યાં રેડ કરતા એકસો ને પચીસ એકોતેર ગ્રામ મેફેટ્રોન ડ્રગ્સ જપ્ત કરેલું છે જેની કિંમત થાય છે બાર લાખ સત્તાવન હજાર અને એકસો આ એની સાથે કુલ ચાર મોબાઈલ અને એક ડિજિટલ વજન કાંટો અને પ્લાસ્ટિક ભરવાની પંચ્યાસી જેટલી બેગ મળી કુલ તેર લાખ બત્રીસ હજાર બસો રૂપિયાના મુદ્દામાં જપ્ત કરી ત્રણ આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને અટક કર્યા પછી એની આગળની કાર્યવાહી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવશે સલાઉદ્દીન અંસારી જે સૈયદપુરા લાલગેટનો રહેવાસી છે રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માનગની ગની અંસારી જે ફુલવાડી ભરી માતા વિસ્તારનો રહેવાસી છે મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીકી ગોડિલ જે અડાજણ પાટિયા રાંદેર રહેવાસી છે ત્રણેય ને અટક કરવામાં આવે ને આગળની કાર્યવાહી લાલગેટ પોલીસ સ્ટેશન બીરો રિપોર્ટ સ્ટાર ની યુઝ સુરત